સુરતના પાલ વિસ્તારમાં પુત્રએ કરેલા પ્રેમ લગ્નની તાલીબાની સજા માતાને અપાઈ. પાલથી કારમાં મહિલાનું અપહરણ કરી અને રાંદેરની અંબિકાનગર લઈ જઈ અને ક્રૂરતા આચરવામાં આવી. પ્રેમ લગ્ન કરનાર યુવક નહીં મળતા યુવતીના પરિવારે માતાને જાહેરમાં ફિટકારી, મહિલાને હદ વટાવી અને મહિલાના ગુપ્ત ભાગે ચીમટા ભર્યા. યુવતીના પિતા સહિત કુલ 11 લોકો વિરુદ્ધ હાલ ગુનો નોંધાયો છે. પોલીસે 7 લોકોની ધરપકડ કરી અને 4 મહિલાઓને વોન્ટેડ જાહેર કરી છે. પોલીસે ધરપકડ કરેલ સાથે આરોપીઓનો વરઘોડો પણ કાઢ્યો. આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ અને રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું.